નમસ્કાર, GSTV જોઈ રહ્યા છો આપ, હું છું યુતિ. નલિયાકાંડ મુદ્દે કોંગ્રેસની બેટી બચાવો યાત્રા ભુજ પહોંચતા ફરી એક વખત બબાલ થઈ. ભુજ પહોંચતાની સાથે જ કચ્છ અસ્મિતા મંચે કોંગ્રેસની યાત્રાનો વિરોધ કર્યો હતો. નલિયા બાદ ભુજમાં પણ કોંગ્રેસી કાર્યકરો અને કચ્છ અસ્મિતા મંચના કાર્યકરો વચ્ચે મારામારી અને ઝપાઝપી થઈ. જોકે ઝપાઝપી બાદ પોલીસે મામલો થાળે પાડ્યો હતો. તો નલિયા દુષ્કર્મના ગંભીર મામલા બાદ કોંગ્રેસ દ્વારા બેટી બચાવો યાત્રા કાઢવામાં આવી છે, ત્યારે આ સમગ્ર મામલે કોંગ્રેસ દ્વારા આકરું વલણ અપનાવાયું છે. વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી સહિત કોંગ્રેસ નેતાઓએ ભાજપ સામે આકરા પ્રહાર કર્યા છે.
તમે કચ્છને બદનામ કરી રહ્યા છો એવો સીધો ભાજપનો આરોપ રહ્યો છે, શું કહેશો?
હા, આ કુકૃત્યો કારા કામ કોને કરેલા? ધોલરોમાં સફેદ તંબુ તાણીને શું ચાલી રહ્યું ત્યાં? દારૂની બોટલીઓ હું લાવું છું કે સી નાચવું નથી એટલે એમનું આગળું વાંકું આ ધંધો ન હોય. કચ્છ માટે મારે ભાજપના સર્ટિફિકેટની જરૂર નથી. મને હું હું કહીશ આ તબક્કે કે જેટલા ભાજપના સિનિયર આગેવાનો આજે છે ને, એ શંકરસિંહ વાઘેલાએ વર્ષો પહેલાં એમને મોટા આગેવાનો બનાવેલા. આજે એ તો બિચારા ઘર પકડી પકડીને બેસી ગયા, પણ જે નવો ફાલ, ચાલુ ફાલ, જે સત્તાની લાલચમાં આવેલો છે, જેને શું કહેવાય આ પાર્ટીઓ એ ખબર નથી. એટલે સત્તાની લાલચમાં આવેલા આ લોકો, જેમને સત્તાના નશામાં નવી જનરેશન સાથે મળીને પોતાની પાર્ટીની બેન દીકરીઓ સાથે જેની I card હોય એને પણ ન છોડવાની હોય, એની સાથે પણ બળાત્કાર કરવાનો હોય, રેપ કરવાનો હોય.
ભારતીય જનતા પાર્ટી ઉલટા ચોર કોટવાલ કો દંડે, રક્ષક જ ભક્ષક બન્યા હોય ત્યારે પોતે જ જવાબદાર હોવાને છતાં પોતે જ ચોર, પોતે જ પોલીસ અને પોતે જ ન્યાયતંત્ર એ પ્રકારનો વ્યવહાર કરી રહી છે.
એક મહિલાઓના ચારિત્ર્યના રક્ષણ માટે વીર અબડા અડભંગ શહીદ થયા હતા. આવી કચ્છની અસ્મિતા, અને બીજી તરફ આ અસ્મિતાને કલંકિત કોણે કરી? ભાજપના નેતાઓએ ભાજપના આઈડેન્ટિટી કાર્ડ આપીને એક દીકરીને પેલા ઘરમાં બોલાવીને નશીલી વસ્તુ આપી, બેભાન કરી, એની વિડીયો ક્લિપને વિડીયો ક્લિપ વાયરલ કરવાના બહાના નીચે જ્યાં બોલાવવું ત્યાં આવવાનું, જેની સાથે કહીએ એના સાથે સુવાનું, આ પ્રકારની હલકી રીતે જે ફરિયાદના શબ્દો છે, ત્યારે એ દીકરીને ન્યાય મળે, ગુનેગારોને સજા થાય, એના માટેની અમારી યાત્રા, અને એનો ભાજપ વિરોધ કરે.
અમારા પાર્ટીના કાર્યક્રમોની શરૂઆત થઈ છે. આગામી દિવસોમાં વિધાનસભાની અંદર અને વિધાનસભાની બહાર આના માટેના અવાજ ઉઠાવશે અને કોઈ પણ ભોગે અમે ગુજરાતની દીકરીઓને એને જેના ઉપર અત્યાચાર થયો છે એને ન્યાય અપાવીને જ રહીશું.